જય માતાજી બધા ખેડૂત મિત્રોને. તો આ ઉનાળુ સિઝનમાં અમે તલ વાવ્યા હતા ગુજરાત 2. તમે એને જોઈ શકો છો અત્યારે ફ્લાવરિંગને કેવું છે. આ બધા પાક ઉપર અત્યારે વળી ગયા છે, પણ છોડનો ગ્રોથને તમે જોવો અત્યારે કેવો છે, જોઈ લો. અત્યારે એકની અંદર ને અંદર કેટલા તમે ફરતા આખા લીંગરા છે આ તલના, જે બેટા કહેવાય આપણે. એ છોડનું થડ છે, એની કેટલી શાખા છે? આ એક શાખા, આ બે, આ ત્રણ શાખા, આ ચાર, આ પાંચ. બધી શાખામાં જોઈ લો ફ્લાવરિંગ. એક છોડ નહીં પણ બધા છોડનું તમને બતાવી દઉં. જોઈ લો એનો ગ્રોથ, જોઈ લો તલનો. પાન નથી થી વધારે ઝીંઝવા છે, સમજ્યા? બધા છોડમાં એ જ રીતનું છે, જેટલા પાન છે એથી વધારે ઝીંઝવા છે. એક છોડમાં આપણે થોડાક ગણીને તમને બતાવું કેટલા છે. પાન આપણે કાપી નાખીએ જેથી કરીને આપણે ખ્યાલ આવે. તમે પણ ગુજરાત 2 વાવો અને વ્યવસ્થિત ઉત્પાદન મેળવો. આમાં મેં 1 રૂપિયાના દવા કે કોઈ જાતનું ખાતર કે કંઈ નાખ્યું નથી, સાવ ઓર્ગેનિક કર્યા છે. ગૌમૂત્ર ને એવું છાંટ્યું છે, છંટકાવ કર્યો આખો, અને દેશી ખાતર. બને ત્યાં સુધી જમીનમાં હું કોઈ જાતની દવા તો મારતો જ નથી, બધી ઓર્ગેનિક જ વાપરવાનું છે. પાન તૂટી જાય એટલે આગળ ખબર પડી જાય. જો આ મેં બધી દવા તો કોઈ સાઈટી નથી, પણ રેખા ને ગૌમૂત્ર ને એવું બધી છંટકાવ કરતા હોય છે, જેથી કરીને સ્થીપ ન આવે. જે આપણે ચૂલામાં લાકડા બારીએ ને એની વધેલી રાખનો ઉપયોગ કરવાનો. એ રાખથી બને ત્યાંથી સ્થીપને કોઈ જાતની રોગ આવતા નથી તલમાં, બધાય મોલમાં.
હવે આપણે આ તલનું બધા પાન કાપી નાખ્યા છે. તમે હું છોડ બતાવું, જોઈ લો છોડમાં કેટલું બધી આવરણ. આખા છોડના તમે બેટા ગણી ન શકો આમાં કેટલા ઝીંઝવા છે. 4 4 5 5 4 4 5 5 4 4 5 5ના જ છે. એક જ છોડની અંદર ઓછામાં ઓછા 300થી 400 બેટા છે, તમારી નજર સામે છે. કોઈ પણ દવા વગરનો છે આ, સાવ ઓર્ગેનિક. આ બધાય તલ ઓર્ગેનિક તલ છે અને ગુજરાત 2 તલ છે. ઉત્પાદન સારું આવે છે આનું. જોઈ લો તમે, એક છોડ નથી, બધાય છોડ એ જ રીતના છે. તો તલ કેવા લાગ્યા? સારા લાગ્યા હોય તો કોમેન્ટમાં કહેજો અને તમે પણ ગુજરાત 2 વાવો અને મબલક પાક મેળવો.